ભાઈ, વિદેશમાં જવાનો વિચાર કરતા મિત્રો જ્યારે ભેગા થાય ત્યારે કેવી ચર્ચા કરતા હોય છે, આવો સાંભળીએ.
યાર, કોલેજ તો પૂરી થઈ ગઈ, પણ વિચારું છું કે માસ્ટર ડિગ્રી માટે વિદેશ જવું છે.
એમાં તને ખબર છે, વીસથી ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે.
તો એના માટે આપણે લોન લઈ લઈએ ને?
લોન કાંઈ એમને એમ થોડી મળે, એના માટે પ્રોપર્ટી હોવી જોઈએ અને એ પ્રોપર્ટી ઉપર જ લોન મળે.
મિત્રો, હવે લોન માટે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે પ્રોપર્ટી વગર જ હવે તમને લોન મળી શકશે. જો વિદેશમાં માસ્ટર ડિગ્રી કરવા માટે જવું હશે તો પંદર લાખથી લઈને એક કરોડ સુધીની લોન, એ પણ એવરેજ એટલે કે અગિયારથી લઈને તેર ટકાના ઇન્ટરેસ્ટ રેટ ઉપર તમને મળશે. આના માટે બેસ્ટ છે અમદાવાદમાં આવેલી ક્રેડિટ બ્રિજ નામની સંસ્થા, જે છેલ્લા દસ વર્ષથી વિદ્યાર્થીઓને મદદ કરી રહી છે. આ રહ્યો નંબર, કોલ કરીને આપ વધુ માહિતી પ્રાપ્ત કરી શકો છો. પણ મજાની વાત કહું ભાઈ, આ સંસ્થા છે ને પેલા એક પણ રૂપિયો લેતી નથી. તમારી લોન એપ્રુવ થઈ જાય ને ત્યારબાદ જ તમારે પ્રોસેસિંગ ફીસ આપવાની છે, ત્યાં સુધી આપવાની જ નથી. તો વિશ્વાસ મૂકી શકાય એવી આ સંસ્થા છે. તો વિદેશમાં માસ્ટર ડિગ્રી માટે જવું હોય અને એજ્યુકેશન લોન મેળવવી હોય તો ચોક્કસથી ક્રેડિટ બ્રિજ સંસ્થાનો સંપર્ક કરજો. આ વાત પર વિચાર જરૂર કરજો.